રામને સીતારામ, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. મારા નવા બ્લોગમાં બધાને હાર્દિક સ્વાગત છે. અત્યારમાં જો સવાર થઈ ગઈ છે અને આપણે બધું ઘરે કામકાજ પૂરું કરીને વાડીએ વ્યા છે અને આપણે કાલ રાજકોટ ગયા હતા એટલે આપણે હજી જાત લણવાની છે અને વાઢવાની બાકી રહી ગઈ છે, તો આપણે જવાનું છે. અને આપણે જો સૂરજ દાદા પણ ઉગી જશે અને આપણે અહીંયા જારી હતી આવડે આવડે થઈ ગઈ છે અને ડુંગળીનો રોપ છે બધી જો આવડે આવડે થઈ જશે. આપણે બકાલ વાવી આવડે આવડું થયું છે અને આ મારા પાસે હજાર વાટવા મળ્યા છે અને મારી બેન ડુંડા લણવા છે તો એ ડુંડા લણવા મળે છે. અને આ બીજી ધારી હતી જો આવડે આવડે થઈ છે. અને આપણે અહીંયા ગાલા નાખ્યા હતા બધા ઝીંડવા, એ પણ તવડી જશે અને વીણી નાખ્યા. અને હવે કોક કોક છે જો અહીંયા, એ પછી આપણે વીણી નાખશું કાલા કપા અને એટલી હાઠી પછી ખેહી નાખશું. મારું પછી અહીંયા વાઢે છે અને મારી બેન જો ડુંડા લણવા મળી છે, તો આપણે પણ જવી છે ડુંડા લણવા, તો આપણે પણ લણવા મળવી જાય. તો હાલો બધા ઝાર લણાવવા. આપણે બધા જો ઝાર લણતા હતા અને આપણે આટલી ઝાર લણી નાખી છે અને આ બધા જો થોડીક છે તે બધા લણે છે અને હવે વાઢવાની છે અને બધી ઝાર લણાઈ ગઈ છે. પાછા ઝાર વાઢે છે અને એટલી ઝાર વાઢ નાખી છે અને હવે 10 વાગી ગયા છે, તો આપણે ચા બનાવવાનો ટાઈમ પણ થઈ ગયો છે અને નાસ્તા પાણી કરી લીધો અને ચા પણ પી લીધો અને આ બધા જો ખાય છે. અને અમારી બેન જો ઝાર વાઢવા મળ્યા છે અને આપણે આલપા ઝાર પાઈ રહી થોડીક પછી, તો એ આપણે હવે વાઢવા મળવી. ડુંડા લૂંટતા હતા એ લણાઈ જાય ઘેરના. હવે જો હવે આટલી વાઢી લેવી અને આલપા બાકી છે એટલી વાઢવાની છે અને આ વાઢવાનું શરૂ કર્યું અને જ્યાં નાસ્તા પાણી શરૂ છે. આપણે તો નાસ્તો કરી લીધો અને હવે જાહેર વાઢવા પડવી. વઢાઈ ગઈ છે બધી એટલી અને આટલી તો આપણે બધી લણી નાખી છે. એટલી વઢાઈ ગઈ બધી જાહેર અને હવે આપણને જો પૂળો સરાઈ દીધો છે અને હવે ઠાંડા માટે પૂળો લઈ દેવી છે અને હવે આપણે ઘરે જવાનો ટાઈમ પણ થઈ ગયો અને તડકો પણ બહુ થઈ ગયો છે, તો હવે આપણે જવા દેવી ઘરે. જાહેર વઢાઈ ગઈ બધી. તો આપણે ઘરે આવી જશે અને બપોરા પણ તૈયાર છે, તો આપણે બપોરા કરી લેવી. બધા જો કરવા બેસી જશે, આપણે પણ કરી લેવી. સંભારો જો બનાવ્યો છે, મગનું શાક છે, સાઈઝ છે અને બધા બપોરા કરવા બેસી જશે. આપણે પણ બપોરા કરી લેવી. ચાલો બધા બપોરા કરવા. આપણે બધું બપોર પછી ઘઉં ધોવાના છે, તો આપણે ઘઉં ધોવાનું શરૂ પણ કરી દીધું છે અને એટલા તો ઘઉં ધોવાના છે અને આ ઘઉં ધોવાનું શરૂ પણ થઈ ગયું છે. બધા ઘઉં ધોવા અમારી બેન સાળે છે અને આ બે એમ બી બેનું જોઈ છે.
અમારા સંજયભાઈ જો કામ છે એટલે અહીં બેઠો છે. સોમવારે એક્ઝામ છે, કંઈ વાંચતો નથી. તો આપણે ઘઉં જોવા મળ્યું. આપણે જો ઘઉં જોતા હતા અને ઘઉં એક થેલી જોઈ નાખ્યા અને આપણે એમાં સંજયભાઈ જો શેરડીને રસ લઈએ તો આપણે પી લઈએ. અંદર જો બરફ નાખેલો છે ઠંડુ ઠંડુ. એમાં સંજયભાઈ જો બંબુડી પીવે છે, આપણે એમણે પીવી. પછી પાછા ઘઉં જોવા મળી. વાળું તૈયાર થઈ ગઈ છે અને હવે વાળું કરવા બેસી જવાનું છે. અને આજે વાળુમાં છે ગુલાબ સટી બનાવી છે, એમાં જો દૂધ છે, ઘઉંની રોટલી છે અને આમાં સા છે. અને બધા જો વાળું કરવા બેસી ગયા છે, તો આપણે પણ વાળું કરી લેવી. તો આજનો દિવસ કંઈક આપણે આવો રહ્યો. કોમેન્ટમાં કીધો કે કેવો લાગ્યો. પસંદ આવ્યો તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો વિડીયોને સબસ્ક્રાઈબ કરી નાખજો. ફરી મળીશું નવા બ્લોગમાં. Bye bye.